રાજ્ય સહિત માંડવી તાલુકાની ઓગણીસ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને સ્થાનિક રાજ્યભરમાં ભારે ગરમાવો આવી ગયો છે. ગામમાં સરપંચ બનાવવા માટે ઘણા લોકો થનગની રહ્યા છે, સમર્થકોને સાથે રાખી ઉમેદવારી નોંધાવી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના માંડવી તાલુકાના વદેશિયા ગામના સરપંચ પદ માટે ગામના યુવા આગેવાન મિત્તલ વિશાલભાઈ ચૌધરીએ પોતાની પેનલ સાથે માંડવી તાલુકા પંચાયત ખાતે જઈને ઉમેદવારી નોંધાવી છે. ઉમેદવારી નોંધાવવા ટાણે બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. મિત્તલ ચૌધરીએ પોતાના જીતનો વિશ્વાસ વ્યક્ત કરી સૌનો આભાર માન્યો હતો.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે જાહેર થઈ ચૂકી છે. તે અંતર્ગત માંડવી તાલુકાના ઘણા બધા ગ્રામ પંચાયતની ચૂંટણી બાકી હતી, જેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી ચૂકી ચાલુ થઈ ચૂકી છે. તેમાં અમે વદેશા ગામના ગ્રામ પરિવાર, ગ્રામજનો અને સૌ અમારા હિતેચ્છુઓ જોડે તાલુકા પંચાયત કચેરી ખાતે ફોર્મ સબમિટ કરવા માટે આવેલા છે અને ખૂબ મોટી સંખ્યામાં દાવેદારી કરવા આવ્યા હોય અને લોકોનો ઉત્સાહ જોઈને અમને લાગી રહ્યું છે કે પચીસ તારીખે પરિણામ પણ અમારા તરફથી આવશે. આભાર.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.